લગ્ન પ્રસંગોની કટલેટ ભૂલાવી દે તેવી હેલ્ધી ટેસ્ટી આજે હું અહીંયા તમારી માટે વટાણાની કટલેટ લઈને આવી છું. વટાણાની કટલેટ જો તમે મારી રીતે બનાવશો ને તો તળતી વખતે તેલમાં બિલકુલ નહીં ખુલે, એકદમ પરફેક્ટ બનશે અને ટેસ્ટમાં પણ એકદમ બેસ્ટ બનશે. તો ફ્રેન્ડ્સ, આ વટાણાની કટલેટ શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ત્યારે દર વખતે તમારી માટે ટેસ્ટી નવી વાનગી લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર પણ કરજો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક પેન લઈ લીધું છે જેમાં આપણે અડધી વાટકી દાળિયા એડ કરીશું, અડધી વાટકી તેની અંદર હું પૌવા એડ કરી રહી છું. આ બંને વસ્તુને આપણે અહીંયા સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ માટે રોસ્ટ કરવાનો છે. આમ તો આ દાળિયા રોસ્ટેડ જ આવે છે, પણ આપણે આ રીતે થોડાક રોસ્ટ કરીશું તો તેની અંદર જે મોઇશ્ચરનો ભાગ હોય, જે વાતાવરણના લીધે બન્યો હોય, તે દૂર થઈ જશે અને પૌવા અને દાળિયા 2થી 3 મિનિટ શેકાઈ જાય એટલે આપણે તેને આ રીતે એક પ્લેટમાં કાઢી લઈશું અને થોડીવાર માટે આપણે તેને ઠંડા થવા દેવાના છે. ત્યારબાદ ફરીથી એ જ પેનની અંદર હું આ રીતે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકું છું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું એડ કરીશું અને અહીંયા હું આ રીતે 1 કપ વટાણા એડ કરી રહી છું. ત્યારબાદ હું તેની અંદર આ રીતે 2 લીલા મરચાં એડ કરું છું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે મરચાં લઈ શકો છો. 5થી 6 કળી મેં અહીંયા લસણની ઉમેરી છે. જો લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય છે. હવે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી વટાણા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લઈએ અને આ પ્રોસેસમાં 2થી 3 મિનિટનો સમય લાગશે. અહીંયા વટાણાને આપણે 50% સુધી કૂક કરવાના છે, 100% કૂક નથી કરવાના. વટાણા થોડાક સોફ્ટ થાય એટલે ગેસ બંધ કરી આપણે તેને પણ એક પ્લેટમાં કાઢી અને થોડીવાર માટે ઠંડા થવા દઈએ. તો આ વટાણા ઠંડા થાય ત્યાં સુધી મેં અહીંયા 3 બાફેલા બટેકા લીધા છે. મીડિયમ સાઇઝના 3 બટેકા છોલી અને આ રીતે તેના પીસ કરી અને મેં તેને બાફી લીધા અને પછી તેને આ રીતે થોડીવાર માટે ઠંડા કરી લીધા. બટેકા ઠંડા થઈ જાય ત્યારબાદ આ રીતે તેની છીણ કરવાની છે. અહીંયા બટેકાને તમે મેશ કરીને પણ લઈ શકો છો, પણ છીણ કરશો તો બિલકુલ પણ લમ્સ નહીં રહે. તો બધા જ બટેકાને મેં આ રીતે છીણ કરી લીધું છે. હવે આપણે અહીંયા કટલેટ માટે મસાલો તૈયાર કરવાનો છે. તો એક મોટા વાસણમાં બટેકાનું જે આ છીણ છે તે આ રીતે ઉમેરી લઈએ. ત્યારબાદ જે દાળિયા અને પૌવા આપણે શેકીને રાખ્યા હતા તે પણ ઠંડા થઈ ગયા છે, તો તેને મિક્સર જારમાં ઉમેરી તેને ગ્રાઇન્ડ કરી આ રીતે તેનો ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો છે. હવે જો અહીંયા તમારે દાળિયા અને પૌવા ન ઉમેરવા હોય તો તમે બેસનને શેકીને પણ તેનો ઉપયોગ કરી શકો છો. તો આ દાળિયા અને પૌવાને આપણે બટેકા સાથે આ રીતે મોટા વાસણમાં ઉમેરીશું. વટાણા, લસણ અને મરચાંને પણ આપણે એ જ મિક્સર જારમાં ઉમેરવાનું છે. સાથે જ હું અહીંયા 1 ઇંચ આદુનો ટુકડો અને 1 વાટકી લીલા ધાણા ઉમેરી જારનું ઢાંકણ બંધ કરી તેને મિક્સર જારમાં એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લઉં છું.
આ વટાણાને આપણે પલ્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કરવાના છે, એકદમ ફાઇન ગ્રાઇન્ડ નથી કરવાના. આ રીતે તેને અધકચરું જ ગ્રાઇન્ડ કરવાનું છે. વટાણા આ રીતે થોડાક અધકચરા વાટેલા હશે તો તેનો ક્રંચ કટલેટમાં ખૂબ જ સરસ લાગે છે. તો આ વટાણાને પણ આપણે આ મોટા મિક્સિંગ બાઉલમાં ઉમેરી લેવાનું છે. પરફેક્ટ કટલેટ બનાવવા માટે આ ત્રણેય વસ્તુનું માપ એક સરખું હોવું જોઈએ. કોઈ પણ એક વાટકી કે કપના માપથી આ ત્રણેયનું માપ તમારે એક સરખું લેવાનું છે. બટેકાનો માવો, ક્રશ કરેલા વટાણા અને દાળિયા અને પૌવાનો પાવડર, આ બધું એક એક કપ જેટલું મેં અહીંયા લઈ લીધું છે. હવે ત્યારબાદ મસાલામાં આ રીતે હું એક નાની ચમચી ગરમ મસાલો એડ કરું છું, એક નાની ચમચી હું તેમાં શેકેલા જીરાનું પાવડર એડ કરું છું. ત્યારબાદ તેની અંદર સ્વાદ પ્રમાણે એક ચમચી જેટલું મેં મીઠું ઉમેર્યું છે. અડધી ચમચી હું તેમાં સંચળ પાવડર એડ કરી રહી છું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અડધી ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર એડ કરું છું. લીલું મરચું આપણે પહેલાં ઉમેરેલું છે. એક ચમચી મેં તેમાં ધાણા જીરું પાવડર એડ કર્યું છે અને થોડોક હું તેની અંદર ચાટ મસાલો એડ કરું છું. ત્યારબાદ તેમાં હું થોડાક લીલા ધાણા એડ કરું છું. આપણે વટાણામાં ગ્રાઇન્ડ કરતી વખતે થોડાક લીલા ધાણા ઉમેર્યા હતા, પણ આ રીતે થોડાક એક્સ્ટ્રા એડ કરીશું એટલે કટલેટનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આ બધું જ આપણે અહીંયા બરાબર મિક્સ કરી લેવાનું છે. પૌવા અને દાળિયાના લોટના લીધે આ જે મિશ્રણ છે એ આ રીતે એકદમ પરફેક્ટ રેડી થશે. આની અંદર બટેકા અને વટાણામાં જે પણ મોઇશ્ચર હશે એ બધું લોક થઈ જશે અને ઇઝીલી આપણે તેમાંથી કટલેટ બનાવી શકીશું અને કટલેટ ફ્રાય કરતી વખતે તેલમાં ખુલશે પણ નહીં. હાથમાં થોડુંક તેલ લગાવી મેં આ કટલેટનો માવો લીધો અને આ રીતે તેને એક બોલ શેપ આપી દીધો. ત્યારબાદ મેં અહીંયા એક હાર્ટ શેપ લઈ લીધું છે અને તેમાં અંદર ઓઇલ લગાવી આ રીતે તેને એકદમ સરસ ફિલ કરી લીધું. તો તમે જુઓ, અહીંયા એકદમ પરફેક્ટ હાર્ટ શેપની આપણી આ કટલેટ તૈયાર થઈ ગઈ છે. હવે ત્યારબાદ મેં અહીંયા કાજુને આ રીતે વચ્ચેથી કટ કર્યા હતા. એ હાફ પીસ કાજુનો આ રીતે કટલેટની ઉપર આપણે લગાવી લઈએ અને બધી જ કટલેટ મેં આ રીતે તૈયાર કરી લીધી છે. આ કટલેટને એરટાઇટ કન્ટેનરમાં ભરી ફ્રીઝરમાં 4-5 દિવસ સુધી સ્ટોર કરી શકાય છે. જ્યારે મન થાય ત્યારે તમે તેને બહાર કાઢી ફ્રાય કરીને ખાઈ શકો છો. આ કટલેટને તળતા પહેલાં આપણે ટોસ્ટના ભૂક્કા અને કોર્નફ્લોરથી કોટ કરીશું. તો 2 ટેબલ સ્પૂન મેં ટોસ્ટનો ભૂક્કો લીધો છે અને 2 ટેબલ સ્પૂન મેં કોર્નફ્લોર લીધો છે. આ બંનેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે ત્યારબાદ આ કટલેટને આપણે આ ટોસ્ટના ભૂક્કા અને કોર્નફ્લોરથી કોટ કરી લેવાનું છે. બધી બાજુએથી આ રીતે કોટ કરીશું એટલે તેલમાં ફ્રાય કરતી વખતે ખુલશે નહીં અને એકદમ સરસ તેનું બહારનું પડ જે છે એ ક્રિસ્પી બનશે. ઘરમાં કોઈ કિટી પાર્ટી હોય કે મહેમાન આવવાના હોય તો અગાઉથી તમે આ રીતે તૈયારી કરીને રાખો 1-2 કલાક પહેલાં અને પછી તમે તેને ફ્રીઝમાં રાખો તો પણ તે એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો અત્યારે હું તેને 30 મિનિટ માટે ફ્રીઝમાં રાખું છું. ત્યાં સુધી હું આ કટલેટ સાથે ખાવા માટેની એક ચટણી તૈયાર કરું છું. તો મેં 2 લીલા મરચાં લીધા છે, 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, સાથે જ મેં અહીંયા 4થી 5 કળી લસણ લીધું છે. જો લસણ ના ખાતા હોય તો સ્કીપ કરજો. અને અડધી વાટકી મેં અહીંયા ફુદીનો લઈ લીધો છે. એકદમ ફ્રેશ ફુદીનાના પાનની સાથે મેં અહીંયા 50 ગ્રામ જેટલા લીલા ધાણા લીધા છે અને તેની અંદર સ્વાદ પ્રમાણે હું અડધી ચમચી જેટલું મીઠું એડ કરું છું. 5 ચમચી હું તેમાં આ રીતે શેકેલા જીરાનો પાવડર એડ કરું છું અને ચટણીમાં ખટાશ માટે અડધા લીંબુનો રસ ઉમેરવાનો છે. લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડર લઈ શકો છો. અને 1 ચમચી હું તેની અંદર ખાંડ એડ કરું છું. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ લઈ શકો છો. ત્યારબાદ 5 ટેબલ સ્પૂન મેં ઘરનું મોડું દહીં લીધું છે. દહીંથી ચટણીનો કલર ખૂબ સરસ આવશે અને ચટણી ઘટ બને એટલા માટે 2 ટેબલ સ્પૂન મેં દાળિયા ઉમેર્યા છે. 3થી 4 ક્યુબ્સ આઈસ ઉમેરીશું એટલે ચટણી એકદમ સરસ ગ્રીન બનશે, ગ્રાઇન્ડ કરતી વખતે કાળી નહીં પડે. અને તમે જો ચટણીને મેં ગ્રાઇન્ડ કરી અને એકદમ પરફેક્ટ તૈયાર થઈ છે. અહીં જો તમારે ચટણી વધારે ઘટ જોવે તો દાળિયા થોડાક વધારે ઉમેરવાના અથવા તમે તેની જગ્યાએ થોડાક ગાંઠિયા પણ એડ કરી શકો છો. કટલેટને તળ્યા પહેલાં તેને ફ્રીઝમાંથી 5 મિનિટ પહેલાં બહાર કાઢી લેવાની. બીજી બાજુ મેં તેલને પહેલેથી જ ગરમ કરવા માટે મૂક્યું હતું, તો તેલ એકદમ સરસ ગરમ થવું જોઈએ અને ગરમ તેલમાં આપણે આ કટલેટ ઉમેરી લઈશું. આ સમયે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર રાખવાની છે. કટલેટને 1 મિનિટ બાદ આ રીતે ફ્લિપ કરીશું એટલે તેની સાઈડ આપણે ચેન્જ કરીશું. બંને બાજુ એકદમ સરસ તેનો કલર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો એકદમ સરસ આપણી આ કટલેટ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો તેનો કલર એકદમ પરફેક્ટ આવ્યો છે, એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી. આ વટાણા કટલેટને આપણે ગરમા ગરમ જ સર્વ કરીશું. બાકીની કટલેટ પણ સેમ એ જ રીતે આપણે અહીંયા ફ્રાય કરવાની છે. બીજી બેચ જ્યારે તમે ઉમેરો તે પહેલાં તમારે તેલને ફરીથી થોડું ગરમ થવા દેવાનું અને પછી તેમાં કટલેટ ઉમેરવાની. જો તેલ થોડું પણ ઠંડુ હશે તો કટલેટ ખુલવાના ચાન્સીસ રહે છે, એટલે આપણે કોઈ ચાન્સ નહીં લઈએ. ગરમ કરેલા તેલમાં ફરીથી કટલેટ ઉમેરી આ રીતે આપણે તેને ફ્રાય કરી અને બહાર કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ વટાણાની કટલેટની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.